નમસ્કાર પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ જિલ્લા ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કોલેજ રોડ આવેલ આત્મીય હોલ ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ભાજપ દ્વારા સંગઠનને વધુ મજબૂત બનાવવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે આજે ભરૂચમાં કોલેજ રોડ પર આવેલ હોલ ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા લોકસભાના પ્રભારી અજય ચોક્સી સંયોજક યોગેશ પટેલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા કાર્યશાળાના દક્ષિણ ગુજરાતના સંયોજક કરશન ગોંડલિયા તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યશાળામાં સરકારની વિવિધ યોજનાઓ અંગેની માહિતી લાભાર્થીઓ સુધી કેવી રીતે પહોંચાડી અને લોકોને સરકારની વિવિધ યોજનાનો લાભ કેવી રીતે એ અંગેની માહિતી આગેવાનો દ્વારા આપવામાં આવી હતી ભરૂચ લોકસભાની લાભાર્થી કાર્યશાળા એટલે કે સરકારની યોજના લોકો સુધી સરળતાથી પહોંચે એની માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ શું શું પગલાં ભરવા શું શું અગમચેતી રાખવી તેની કાર્યશાળા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલ એવા પ્રસનભાઈ ગોંડલિયા અમારા લોકસભા કક્ષાના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા સાહેબ લોકસભાના પ્રભારી અજયભાઈ સંયોજક યોગેશ મામા સૌ આગેવાનોએ વ્યક્તિગત રીતે લાભાર્થી કાર્યશાળાની યોજના વિશે સૂચવ્યું માહિતી આપેલ છે ભારતીય જનતા પાર્ટી ફક્ત મત લેવા માટે જ નહીં પણ લોકોને વાસ્તવમાં જે પણ જરૂરિયાતો ઊભી થાય એની સામે શું શું પગલાં ભરવા જરૂરિયાતો કઈ રીતે પહોંચી વળવું છેવાડાના માનવી સુધી સરકારી યોજના લાભ મળી રહે તે માટેના વિવિધ પગલાં ભરતી હોય છે ઇલેક્શન આવે અને મત માગવા જાય તેવી આ પાર્ટી નથી ફક્ત મત માટે જ નહીં પણ લોકોની સુખાકારીમાં કઈ રીતે વધારે થાય નરેન્દ્ર મોદી સાહેબે જે નિર્ધાર કર્યો છે આત્મનિર્ભર ભારતનો એના ભાગરૂપે જ આ